રાધનપુર દેલાણાના યુવકે બસમાંથી મળેલ રકમ પરત કરી પ્રમાણિકતા દર્શાવી. રાધનપુર તાલુકાના દેલાણા ગામના યુવક બારોટ વિષ્ણુભાઈ બસ મુસાફરી અર્થે બસમાં બેઠેલા, જે બાદ તેમને પોતાની સીટની બાજુમાં પાકીટ મળી આવેલ, જેમાં રોકડ રકમ હોય તેમણે કંડક્ટરની મદદથી મૂળ માલિકનો સંપર્ક કરી રકમ પરત કરવાની પ્રમાણિકતા દર્શાવતા લોકોએ બિરદાવ્યા હતા. વિષ્ણુભાઈએ મળેલ રકમ અંકે 22,510 કંડક્ટર સહિત અન્ય મુસાફરીની હાજરીમાં ગણીને કંડક્ટરને સુપ્રત કરી મૂળ માલિકને પહોંચાડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. યુવકે પાકીટ તેના મૂળ માલિક સુધી પહોંચાડી જે પ્રમાણિકતા દર્શન કરાવ્યા તેને અન્ય મુસાફરો સહિત ડેપો મેનેજર અને લોકોએ બિરદાવ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.
Vishnubhai Barot, મારું ગામ દેલાણા.
ઓકે.
હું કામ અર્થે હારીજ ગયેલો અને હારીજથી પરત આવતા મને પાછળની સીટ મળેલી અને પાછળની સીટની અંદર હું બેઠો હતો. એ વખતે જ કંડક્ટરશ્રીને ફોન આવેલો હારીજ ડેપોમાંથી અને હારીજ ડેપોમાંથી ફોન આવ્યા પછી કંડક્ટરશ્રીએ મને જાણ કરી, ભાઈ, અહીંયા કોઈ પાકીટ પડ્યું છે. અમે તપાસ કરતા પહેલાં તો અમને કાંઈ દેખાણું નહીં, પણ કંડક્ટરશ્રીએ બે ત્રણ પેસેન્જર બેઠેલા હતા, એમને ઊભા કરી અને હું ને કંડક્ટરશ્રીએ ફરી આખી સીટ ઊંચી કરીને જોયું તો નીચે એક પાકીટ પડેલ અમને દેખાયું અને એ પાકીટ અંદર ચેક કરતા બધા મુસાફરો વચ્ચે તો એની અંદર 22,000.
એક બેન ઉતરેલા, એ બેને બોલતા બોલતા કહેતા મારું પાકીટ મળતું નથી, તો એ બેનને સ્થળ પર મોકલેલા પણ મળે પાકીટ નહીં. પછી મારી સાથે મુસાફરી કરેલા ભાઈ વિષ્ણુભાઈ બારોટ અને બે અમે સાથે મળી સીટને પાછળથી ઊંચી કરી કમ્પ્લીટલી બે અંદર નિરીક્ષણ કરતા એક પાકીટ મળેલું. એમાં આ રકમ 22,510 હતા. એ અમે 7-8 પેસેન્જરની વચ્ચે ગણતરી કરી અને ભારે ડેપોમાંથી ટીસી સાહેબે કીધું કે આ કાલ આવતીકાલ તમે એમને જમા કરાવજો, એ અમે મૂળ માલિકને પરત કરશું. તો આવા પણ મુસાફરો આવી બસમાં આવે તો સારી ગર્વની વાત કહેવાય અને પોતે આવી રીતે પરત આપી દીધી રકમ.
ઓકે, આપનું નામ સાહેબ?
જબરદાન પ્રભુદાન ગઢવી.
ગામ આપનું?
સીતાપુર.
ઓકે.
Becharaji depot.
Okay.